જય શ્રી રામ મિત્રો, નવું વ્લોગમાં સ્વાગત છે. કેમ છો બધા મજામાં? તો હવે લગ્ન હાવ એટલે હાવ નજીક આવી ગયા છે, તમે પાછળ જોઈ રહ્યા છો. અને આવી ગયા છે આ ઢોલવાળા અને શરણાઈવાળા, કેમ કે કાલે છે માંડવો. આપણી થોડીક તબિયત વીક થઈ ગઈ છે, પણ કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે પ્રસંગ આપણે પતાવશું. અશોકભાઈ ને મારા ભાઈબંધ બધા આવ્યા છે, મારા માસીભાઈની બધા આવ્યા છે, ખાટલે બેઠા છે. સવારે આવ્યા સાડા સાતે, અને બાકી આયા માવડી બધી નાસ્તા પાણી કરે છે. હાલો બધા નાસ્તા કરવા.
પેલા મોટા પછી નાના. નદી જાડી છે.
છોકરાના છે.
મારા માસી બેન છે ને, એના ભાણિયાના.
તો અત્યારે જમી કરીને બેઠા છીએ અને અહીંયા વાના રસમની રસમ હાલે છે, વાના રસમ અને ડેકોરેશન ટૂંકમાં ચાલે છે. ચાલો તમને બતાવું. તબિયત થોડીક લૂઝ થઈ ગઈ છે, કેમ કે કીધું સવારે પથરી થઈ ગઈ છે બે સાઈડ. અને મેડિકલ રજા મૂકી છે આપણે, માણ માણ ઊભું થવાય. હાલો તમને બતાવું ડેકોરેશન. આ છે ડેકોરેશન. આ આશોપાલવના પાંદડા કટિંગ થાય છે અને બા અમારે સાપે, હું કંઈ ચા પીતો નથી.
ટી શર્ટમાં ઉતરે હતો.
ટી શર્ટમાં લીધું એમ. આ ભાભી છે ને ફોનમાં વાત કરતા કરતા ડેકોરેશન કરે છે, સરસ મજાનું. આ બધું રજવાડી છે, આ રજવાડી આઈટમ છે બધી,
કીધું મેં કીધું એને મને ફોટો બતાવ્યો તો સરસ છે.
આ સરસ મજાનું. અને આ મેન છે અમારે. હમ હમ આ ગણપત દાદા છે, આ વરાજા બે બે બંને બાજુ ગણપત દાદા.
કાંઈ બેન નથી.
આ વરાજાના માસી ભાઈ હોતા છે અને આ બે ભત્રીજા હોતા છે. સુરતથી એમ બિચારા થાકી જાય, હાલીને આવ્યા છે. આ છે ને અત્યારે ફૂલ છે ને તોડવી છે, વાના રસમમાં કંઈક ઉપયોગમાં લેવાના છે. કેસરી કલરના ફૂલ છે અને પીળા કલરના. અને ભાભી આ બધી બાજોડને બધું ગોઠવે છે. અમારા ઢીંગા બેને જો તોડવા લાગે છે ફૂલડા, તોડ નાખ, આમાં નાખી દેજો. જો
હે એને હું પહેરવાનું? આખી ગુલાબી કરીને આનાથી લખી નાખી.
જો એ વાના રસમનું કામ પતી ગયું છે ને આપણે વાસણ ને બધું હારતા હતા, એટલે કાંઈ શૂટિંગ ઉતારવાનું નથી. અમારે હાળી છે, આ દીદી છે અમારે, અને સૌથી નાની દીદી. આ ત્રણે અત્યારે ફોટોગ્રાફ કરે છે, ટૂંકમાં ફોટા પડે છે. અને આ આ લોકો કંઈક રીલ ને એવું બધું બનાવે છે, કોને ખબર. અને કુમારે શૂટિંગ ઉતારે છે. અમારા ભાઈ છે, મોટા બેન છે, મારા સાસુબા, મામીજી, આ અમારે ભાણકી છે.
હાય, આ સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
વાહ ભાઈ વાહ. તારે કંઈક એવું છે? ચા વિભાગ, પાણી વિભાગ, જે હોય. જો આ
જો ઢોલ વાગ્યો છે અટાણે અને આ બધા ફોટા પાડ્યા રહ્યા છે.
બરાબર. અને હવે ટૂંકમાં કંઈક રીલ બનાવવાની છે, થાય તો આપણામાં વ્લોગમાં મૂકશું, બરોબર ને?
હવે આપણે પંદર
સાંજ પડી ગઈ છે ને ઢોલવાળા પણ આવી ગયા છે અને આ લોકો શૂટિંગ કરે છે. કેમેરો ઓલો છે એટલે બતાવે નહીં.
કહું ત્યારે હાલો, એક બે
હાલો,
હાલો, એક બે ત્રણ, હાલો કાઢો.
Hello guys, back to my channel. આ વિડિયો બનાવે.
લઈ દીધી, આવી ગઈ.